ગયા વર્ષે મેં અથાણાની રેસિપી જ્યારે શેર કરી ત્યારે મને ઘણા વ્યુઅર્સના કમેન્ટ આવ્યા હતા કે બેન, ઓછા માપ સાથે અથાણાની રેસિપી શેર કરો એટલે અમે બધા પણ બનાવી શકીએ. તો ફ્રેન્ડ્સ, આજે હું ઓછા માપ સાથે ગોળ કેરીના અથાણાની રેસિપી લઈને આવી છું. તો ફર્સ્ટ તો કેમ છો બધા? તમારું ખૂબ ખૂબ સ્વાગત છે મારા ચેનલ બીનાસ ક્રિએશન ગુજરાતીમાં. આજે આપણે બનાવીશું ગોળ કેરીનું ખાટું મીઠું અથાણું. તો આ અથાણું બનાવીને તમે વરસ સુધી સ્ટોર કરી શકો છો. પ્લસમાં તમારા અથાણામાં ફૂગ થઈ જતી હોય કે એવા ને એવા કલર સાથે અથાણું ન રહેતું હોય, તેનો કલર ચેન્જ પડી જતો હોય, તો આ બધા જ સ્ટેપ હું આ વિડીયોમાં ક્લિયર કરીશ. તો ફ્રેન્ડ્સ, બન્યા રહેજો વિડીયોમાં. વિડીયો ગમે તો લાઇક જરૂરથી કરી દેજો. તો ચાલો આપણે બનાવીએ ગોળ કેરીનું અથાણું. તો અહીં તમે જોઈ શકો છો કે મારા મમ્મી અથાણું બનાવી રહ્યા છે અને મેં તેની શૂટિંગ કરી છે. તો મમ્મીના હાથના અથાણા ખૂબ જ સારા એવા બને છે અને દર વખતે હું અથાણાની રેસિપી શેર કરું છું અને દર વખતે કંઈક ને કંઈક નવું લાવતી રહું છું. તો ફ્રેન્ડ્સ, જે મારા ઓલ્ડ વ્યૂઅર્સ છે એમને તો અથાણાની રેસિપી જોઈએ જ હશે, પણ જે મારા નવા વ્યૂઅર્સ, નવા સબસ્ક્રાઈબર ચેનલ પર આવ્યા છે તો એમના માટે આ વિડીયો નવો છે. તો ફ્રેન્ડ્સ, લાઇક જરૂરથી કરી દેજો ગમે તો. તો ફ્રેન્ડ્સ, ચાલો આપણે રેસિપી સ્ટાર્ટ કરીએ. તો અહીં તમે જોઈ શકો છો કે અથાણા માટે અહીં આપણે લીધી છે રાજાપુરી કેરી અને માપમાં આ કેરી 3 કિલો જેટલી છે. તો આગળ હું તમને તેના માપ સાથે રેસિપી શેર કરીશ. તો અહીં આપણે આ કેરીને ચોખ્ખા પાણીથી ધોઈ લેવાની છે, પછી આપણે તેની છાલ કાઢી લેવાની છે. તો આ બધી જ પ્રોસેસ આપણે કરવાની જ છે, જેથી કરીને અથાણું લાંબો સમય સુધી ટકે. હવે બધી જ કેરી છોલાઈ જાય એટલે આપણે આ કેરીના કટકા કરવાના છે. તો આપણે આવી રીતના કટકા કરી લેવાના છે, બહુ નાના નાના કટકા નથી કરવાના અને છાલ તો આપણે કાઢી જ મૂકવાની છે, જેથી કરીને કેરી જે છે એ ચવળ ના લાગે ખાતા ટાઈમે. એટલે આપણે તેની છાલ રિમૂવ કરીને પછી આપણે તેના કટકા કરવાના છે. હવે કેવા કટકા કરવાના છે એ હું તમને આ વિડીયોમાં બતાવીશ. તો અહીં થોડા મોટા કટકા કરવાના છે, જેથી કરીને આપણે જ્યારે સુકાવીએ ને તડકામાં ત્યારે એ કટકા બહુ નાના નાના ન થઈ જાય, એટલા માટે થોડા મોટા કટકા કરજો, જેથી કરીને આપણે જ્યારે તેને તડકામાં સૂકવીએ ત્યારે આ જે કટકા છે એ બહુ નાના ન થાય, થોડા મોટા રહે એટલે અથાણામાં દેખાય કે આપણે કેરીનું અથાણું બનાવ્યું છે. તો આજે આપણે ગુંદા કેરીનું અથાણું મિક્સમાં નથી બનાવી રહ્યા, આજે આપણે ફક્ત ગોળ કેરીનું ખાટું મીઠું અથાણું બનાવી રહ્યા છીએ. વરસ સુધી એવું ને એવું રહેશે, બિલકુલ ખરાબ નહીં થાય ફ્રેન્ડ્સ. જો તમે આ રીતે પ્રોપરલી બનાવશો તો કેરીને ધોવાની છે, તેની છાલ કાઢવાની છે, પ્લસમાં તેના થોડા મોટા એવા કટકા કરી લેવાના છે, એકદમથી નાના નાના કટકા નથી કરવાના. તો ફ્રેન્ડ્સ, અહીં તમે જોઈ રહ્યા છો કે આ ટાઈપના આપણે કટકા કરવાના છે. તો અહીં હું બધા જ કટકા કરી લઈશ, પછી તમને વિડીયો બતાવીશ કે આપણે કેવી રીતના અથાણું વઘારવાનું છે.
તો અહીં તમે જોઈ શકો છો બધા જ કટકા કરી લીધા છે. રાજાપુરી કેરી આપણે એકદમ કાચી લેવાની છે, પાકેલી કેરી નથી લેવાની, નહીંતર અથાણું બગડી શકે છે. તો અહીં તમે જોઈ શકો છો કે બધી જ કેરીના કટકા થઈ ગયા છે. લગભગ 1-1.5 કિલો જેટલો તેનામાંથી ગોટલાનો ભાગ અને છોતરાનો ભાગ નીકળી ગયો છે. હવે આ કેરી કેટલા માપની થશે એ પણ હું તમને આગળ વિડીયોમાં બતાવીશ, તો બન્યા રહેજો વિડીયોમાં. હવે આ કટકામાં આપણે મીઠું ઉમેરવાનું છે. તો ઘણા લોકો હળદર ઉમેરતા હોય છે આ સમયે, તો તમને ઉમેરવી હોય તો ઉમેરી શકો છો, મેં અહીં નથી ઉમેરી. તો અહીં આપણે થોડું મીઠું ઉમેરીને એક વાટકી જેટલું કે પછી 2-3 મુઠ્ઠી જેટલું મીઠું ઉમેરી દેવાનું છે અને બધું જ સરસ એવું મિક્સ કરી લેવાનું છે. બધી કેરીમાં મીઠું લાગી જાય એ રીતે મિક્સ કરી લેવાનું છે. પછી આપણે તેને એક બરણીમાં ભરીને આખી રાત માટે મૂકી દેવાનું છે. તો અહીં કાચની બરણી લઈ લીધી છે, તેનામાં આપણે આ કટકા ભરી દેવાના છે. આખી રાત માટે તેને આપણે મૂકી દઈશું. બીજા દિવસે બપોરના કે પછી સવારના આ કેરીને કાઢીને તડકામાં અડધા કલાક માટે સૂકવી મૂકવાનું છે. તો તડકામાં સૂકવ્યો એનો મેં વિડીયો નથી ક્લિક કર્યો. એનો વિડીયો તમને પ્રોપરલી જોવો હોય તો આઈ બટનમાં હું તમને એક બીજો વિડીયો અથાણાનો આપીશ, જેનામાં મેં બધા જ સ્ટેપ કવર કર્યા છે. તો ફ્રેન્ડ્સ, અહીં કેરી સૂકવી લીધી છે અડધા કલાક માટે તડકામાં, એકદમ કોરી પડી જાય પછી આપણે તેને લઈ લેવાની છે. અને હવે આપણે અહીં ગોળ લઈ લેશું. તો અહીં તમે જોઈ શકો છો કે વજનમાં મેં અહીં 2 કિલો જેટલો ગોળ લીધો છે. હવે આપણે 3 કિલો જેટલી કેરી લીધી હતી, તો તેનામાંથી કેરી આપણી સૂકવ્યા પછી 1.5 કિલો તેનો માપ થઈ ગયો છે. તો 1.5 કિલા કેરી અને 2 કિલો જેટલો મેં અહીં ગોળ ઉમેર્યો છે, જેથી કરીને અથાણું ખાટું મીઠું થાય, બહુ ખાટું ન થાય. તો આ માપ ધ્યાન રાખજો કે આપણે અહીં 1.5 કિલો કેરી જોખીને લેવાની છે. જે સૂકવ્યા બાદનું જે વજન હોય એના પ્રમાણે આપણે ગોળ લેવાનું છે. તો 1.5 કિલો કેરી છે તો આપણે અહીં 2 કિલો જેટલો ગોળ લઈ લેવાનો છે. ચાલો હવે આપણે અથાણું વઘારીએ, જેના માટે મોટું વાસણ લઈ લીધું છે, તેનામાં અડધા લીટર જેટલું ખારું તેલ એડ કરી દીધું છે. ત્યાર પછી આખા મસાલા, જેનામાં મરી છે, લવંગ છે, તમાલપત્ર છે, સાથે સાથે તજના ટુકડા છે અને 2 થી 3 આપણે અહીં ચક્રફૂલ ઉમેર્યા છે. તો આ પહેલાં તેલ ગરમ થાય એટલે આ આખા મસાલા ઉમેરી દઈશું. પછી આપણે 1 ચમચી જેટલી હિંગ ઉમેરીશું. હિંગ ઉમેર્યા બાદ આપણે અહીં એક મોટી ચમચી ભરીને જીરું ઉમેરી દઈશું. ત્યાર પછી એક વાટકી જેટલું ઉમેરીશું આખા ધાણા અને ત્યાર પછી આપણે અહીં કાચી વરિયાળી ઉમેરી દેવાની છે. તેનો ટેસ્ટ અથાણામાં ખૂબ સારો એવો આવે છે, તો જરૂરથી ઉમેરજો. એક વખત આપણે તેને ચલાવી લઈશું અને ગેસની ફ્લેમને અહીં સ્લો રાખી છે, જેથી કરીને આ બધા જે આખા મસાલા છે એ બળે નહીં અને એ ખાસ ધ્યાન રાખજો કે બળવા ન જોઈએ. ત્યાર પછી આપણે અહીં તીખા જે મરચાં આવે લવિંગિયા તે લઈ લીધા છે. તેને આપણે કેરીના પાણીમાં અડધો કલાક પહેલેથી જ પલાળીને મૂકી દીધા છે, તે ઉમેરી દીધા છે. અને ત્યાર પછી આપણે અહીં અડધી અડધી વાટકી જેટલા રાઈ અને મેથીના કુરિયા ઉમેરી દીધા છે. હવે આ બધું જ સરસ રીતે મિક્સ કરી લેવાનું છે. ત્યાર પછી અહીં તમે જોઈ શકો છો કે સૂકવેલી કેરી લઈ લેવાની છે અને એ કેરીને આપણે આ વઘારમાં ઉમેરી દેવાની છે. તો અહીં આપણે પહેલાં મસાલા બિલકુલ નથી ઉમેરવાના, પહેલાં અહીં આપણે કેરીને ઉમેરી દેવાની છે. અને આ જે કાચા મસાલા છે બધા એ આપણે એમ સમજો કે 5 મિનિટ સુધી તેને કૂક કરવાના છે સ્લો ફ્લેમ ઉપર. બળી જશે તો અથાણાનો ટેસ્ટ સારો એવો નહીં આવે, એટલા માટે ખાસ ધ્યાન રાખજો. સ્લો ફ્લેમ ઉપર બધું જ સરસ એવું આખા મસાલા સતળાઈ જાય પછી આપણે અહીં કેરી ઉમેરવાની છે. તો 1.5 કિલો આપણે કેરી લીધી છે, તેને આપણે ઉમેરી દીધી છે અને હવે આપણે તેને મિક્સ કરી લઈશું બરોબર રીતે. તો ફ્રેન્ડ્સ, જ્યારે પણ તમે અથાણું બનાવતા હો ત્યારે પ્રોપરલી ચોખ્ખાઈ રાખવાની છે. પીરિયડનો ટાઈમ હોય ત્યારે તમને અથાણું નથી બનાવવાનું, નહીંતર આ અથાણું બગડી જશે. એટલે આ અથાણું એકદમ ચોખ્ખાઈથી બનાવવાનું છે, પ્લસમાં કેરી ધોઈને વાપરવાની છે. અને જ્યારે પણ તમે અથાણું વઘારતા હો ત્યારે તમને ખાસ વસ્તુનું ધ્યાન રાખવાનું છે કે આ અથાણામાં આપણે જે તેલ વાપરીએ છીએ તે તેલ ખારું તેલ લેવાનું છે. આપણે નોર્મલી ઘરના જે તેલ હોય એ નથી વાપરવાના. અથાણાને ખારા તેલમાં જ વઘારવામાં આવે છે તો જ એ લાંબા સમય સુધી ટકે છે, નહીંતર અથાણું બગડી જાય છે. તો આ બધી નાની નાની ટિપ્સ તમને ધ્યાનમાં રાખવાની છે, જેથી કરીને તમે જે વરસનું અથાણું બનાવતા હો એ બિલકુલ ખરાબ ન થાય. હવે ફ્રેન્ડ્સ, અહીં તમે જોઈ શકો છો કે આપણે કેરી વઘારમાં મિક્સ કરી લીધી છે. ગેસની ફ્લેમ હવે હાઈ કરી દીધી છે અને અહીં 2 કિલો જેટલો આપણે જે ગોળ જોખીને રાખ્યો હતો તે ગોળ આપણે અહીં ઉમેરી દેવાનો છે. તો અહીં તમને ગોળની નાની નાની કટિંગ કરવી હોય તો તમે કરી શકો છો. મેં અહીં ડાયરેક્ટલી મોટા મોટા પીસ ઉમેરી દીધા છે. જેમ જેમ આ ગોળ ગરમ થશે એટલે પીગળતું આવશે, તો થોડી અથાણું બનાવવામાં વાર લાગશે, 10-15 મિનિટ જેવું થશે આ ગોળને ગળતા. તો ગેસની ફ્લેમને હાઈ કરી દેવાની છે એટલે ફટાફટ આ ગોળ જે છે એ ગળી જશે. વચ્ચે વચ્ચે આપણે ચલાવતું રહેવાનું છે, કારણ કે ગોળ આપણે ઉમેર્યું છે તો તળિયે ચોટે નહીં, એટલા માટે વચ્ચે વચ્ચે આપણે ચલાવતા રહેવાનું છે. જ્યાં સુધી ગોળ ઘરી ન જાય ત્યાં સુધી આ અથાણાને આપણે ચલાવવાનું છે અને કટિંગ કરીને તમે એડ કરશો તો જલ્દીથી એ ઘરી જશે. તો ફ્રેન્ડ્સ, અહીં તમે જોઈ શકો છો કે બધું જ સરસ એવું ગોળ આપણે કેરીમાં મિક્સ કરી લીધું છે. આ અથાણાનું માપ જ્યારે તમે કરશો એટલે અહીં આપણે 2 કિલો ગોળ લીધો છે, 1.5 કિલો કેરી લીધી છે, એટલે 3.5 કિલો વજન આ થઈ ગયું. પ્લસમાં આપણે બધા મસાલા, આખા મસાલા ઉમેર્યા છે, એટલે 3.75, 4 કિલો જેવો તમારો આ અથાણું બનીને રેડી થશે. ફ્રેન્ડ્સ, અહીં તમે જોઈ શકો છો કે લગભગ ગોળ ઘરી ગયું છે અને થોડું થોડું બાકી હોય ત્યારે આપણે અહીં મસાલા ઉમેરવાના છે. તો પોણી વાટકી જેટલો મેં અહીં લાલ મરચો તીખો ઉમેરી દીધો છે અને પોણી વાટકી જેટલા મેં અહીં ધાણા ઉમેર્યા છે. 2 મોટી ચમચી આપણે અહીં સારામાં સારો ગરમ મસાલો અથાણામાં યુઝ કરવાનો છે. ત્યાર પછી આ મસાલાને આપણે એક વખત અથાણામાં મિક્સ કરી લઈશું, એક વખત ચલાવી લઈશું, એટલે મસાલા સરસ એવા અથાણામાં ચડી જાય અને તેનો ટેસ્ટ ખૂબ સારો એવો આવે. બીજા મસાલા આપણે પાછળથી એડ કરીશું. તો ફ્રેન્ડ્સ, એક ટિપ્સ હું તમને બીજી અહીં આપીશ કે અહીં તમને હળદર બિલકુલ નથી ઉમેરવાની. શું કામ નથી ઉમેરવાની એ તમને આગળ જણાવીશ. તો ત્યાર પછી મેં અહીં ઉમેર્યો છે અચાર મસાલો. તો પોણી વાટકી જેટલો મેં અહીં અચાર મસાલો ઉમેરી દીધો છે અને તેને પણ આપણે એકદમ સરસ રીતે મિક્સ કરી લઈશું. તો આ અથાણાનો કલર તમારો વરસ સુધી એવો ને એવો રહેશે. અને જો તમે હળદર ઉમેરતા હો અથાણામાં તો ન ઉમેરતા બિલકુલ, કારણ કે હળદરથી અથાણું કાળું પડી જતું હોય છે. તો હળદર અથાણામાં બિલકુલ નથી ઉમેરવાની. તો ફ્રેન્ડ્સ, હવે આ બધા જ મસાલા ઉમેર્યા બાદ આપણે આ અથાણાને એક ઉકાળો આપી દેવાનું છે. પછી ગેસની ફ્લેમને બંધ કરી લેશું. ટોટલી આ અથાણાને ઠંડુ કરી લેશું. ઠંડુ કર્યા બાદ આ અથાણું જ્યારે આપણે સ્ટોર કરીએ ત્યારે એ બરણીને બરોબર રીતે ધોઈ લેવાની છે, તડકે સૂકવી દેવાની છે. પછી આપણે ખારું તેલ જે હોય એને ગરમ કરવાનું છે, ઠંડુ કરવાનું છે. પછી આ ખારા તેલને જ્યારે આપણે બરણીમાં અથાણું ભરી લઈએ ત્યારે ખારા તેલને ઠંડુ કરીને અથાણાની બરણી ઉપર રેડી દેશું, એટલે આ અથાણામાં ફૂગ નહીં વળે. આ અથાણું 12 મહિના સુધી એવું ને એવું લાલ ચટાકેદાર રહેશે. તો ફ્રેન્ડ્સ, આપણું અથાણું બિલકુલ બની ગયું છે. ઠંડુ કરીને આપણે બરણીમાં ભરવાનું છે. તો એ મેં સ્ટેપ તમને જણાવી દીધા છે, તો એ પ્રમાણે જ તમે અથાણાને સ્ટોર કરજો. અથાણું ઠંડુ થયા બાદ તમે તેનો રસો જોઈ શકો છો, એકદમ સરસ એવો ઘાટો થઈ ગયો છે. તો ફ્રેન્ડ્સ, રેડી છે આપણું ગોળ કેરીનું ખાટું મીઠું અથાણું. વિડીયો કેવો લાગ્યો છે કમેન્ટ કરીને જરૂરથી કહેજો. વિડીયો જરાય પણ ગમ્યો હોય તો મમ્મી માટે એક લાઇક જરૂરથી કરી દેજો. ફરી મળીશું નવા વિડીયો સાથે, નવી રેસિપી સાથે. ત્યાં સુધી આવજો બધા. જય Shri Krishna. Thank you for watching.